કોલકાતાની તબીબ સાથે દુષ્કર્મનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જેમાં અમદાવાદમાં પીડિતાને ન્યાય માટે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદમાં નરોડાના એમએલએ ડોક્ટર પાયલ કુકરાણી દ્વારા મૌન રેલી કઢાઈ હતી, જેમાં બંગાળની સરકાર કોઈ પગલાં ન લેતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તેમજ રેલીમાં મોટી સંખ્યામાં મેડિકલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. નરોડાના એમએલએ ડોક્ટર પાયલ કુકરાણીએ જણાવ્યું છે કે કોઈ એક વ્યક્તિ આરોપી નથી. મમતા બેનર્જી મહિલા થઈને ન્યાય નથી અપાવી શકતી. પીડિતાનો મેડિકલ રિપોર્ટ ઘણું બધું કહે છે. મમતા સરકાર આરોપીઓને બચાવી રહી છે, તેથી કોલકાતા ડોક્ટર સાથે દુષ્કર્મનો વિરોધ ઠેર ઠેર થઈ રહ્યો છે. જેમાં અમદાવાદ સહિત દેશમાં વિવિધ શહેરોમાં પીડિતાને ન્યાય માટે મૌન રેલીનું આયોજન થઈ રહ્યું છે. તેમજ રિપોર્ટમાં સ્પષ્ટ થાય છે કે એક વ્યક્તિએ આ દુષ્કર્મ કર્યું નથી. ઉલ્લેખનીય છે કે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ બાદ હત્યાના કેસમાં સીબીઆઈ દ્વારા પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષની પૂછપરછ કરવામાં આવશે. એક તરફ સીબીઆઈની તપાસ ચાલી રહી છે, ત્યાં આજે સુપ્રીમ કોર્ટમાં આ મામલે સુનાવણી કરવામાં આવી હતી. આ મામલે ભારતના અનેક જિલ્લામાં સ્વાસ્થ્ય કર્મીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે.